નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. વ્યારામાં એલ્યુમિનિયમ કંપનીનું ટેન્કર બ્લાસ્ટ થતાં પાંચ કર્મચારીઓ દાઝ્યા. જી હા મિત્રો, વ્યારા ખાતે આવેલી આદિત્ય એલ્યુમિનિયમ કંપનીમાં ફર્નેસ ઓઇલ ખાત કરવામાં આવેલી પ્રક્રિયા દરમિયાન ટેન્કરમાં બ્લાસ્ટ થયો હતો. આ દુર્ઘટનામાં પાંચ કર્મચારીઓની ઈજા પહોંચી છે. ઘટનાની જાણ થતાં વ્યારા ફાયર બ્રિગેડ ટીમે ઘટના સ્થળે પહોંચીને આગ પર કાબૂ મેળવ્યો હતો. સારવાર માટે તમામ ઇજાગ્રસ્તોને તાત્કાલિક હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. જી હા મિત્રો, જોકે બ્લાસ્ટનું ચોક્કસ કારણ હજુ સુધી જાણવા મળ્યું નથી. આ અંગે તપાસ ચાલી રહી છે. જી હા મિત્રો, ઇજાગ્રસ્તોને સોનગઢના રમેશભાઈ ઠાકોરભાઈ ગામિત, વ્યારા રમેશભાઈ સુરેશભાઈ કોકણી, ચીખલાવાના શૈલેષભાઈ મોહનભાઈ ગામિત, નાની ચીખલીના મહેશભાઈ શંકરભાઈ ગામિત અને સોનગઢના નટવરભાઈ રતનભાઈ ગામિતનો સમાવેશ થાય છે. તાપીના નાયબ પોલીસ અધિક્ષક પ્રમોદ નરવાડે જણાવ્યું હતું કે આજ રોજ વ્યારાના શહેરના ચીખલી રોડ ખાતે આદિત્ય એલ્યુમિનિયમ પ્રાઇવેટ લિમિટેડ નામની કંપનીમાં ત્યાં એલ્યુમિનિયમ કામકાજ થાય છે, તો ત્યાં એક ટેન્કરમાં ફર્નર ઓઇલ લઈને આવેલું અને ટેન્કર ખાલી કરવાની પ્રક્રિયા ચાલુ હતી. તે સમય દરમિયાન અહીં અચાનક બ્લાસ્ટ થતાં કામ કરતા મજૂરોને પાંચ પંદરથી વધુ હતા, પરંતુ પાંચ જેટલા વ્યક્તિઓ દાઝી ગયા છે, જે પૈકી એક વ્યક્તિને વીસ ટકા જેટલું બર્ન થયું છે, જેમાં હાલ વ્યારા સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર ચાલી રહી છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.